Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સાબુદાણાને પલાળવાની ઝંઝટ વગર કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવો ઇન્સ્ટન્ટ ફરાળી નાસ્તો બનાવવાની સરળ રીત. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને આ નાસ્તો બનતા બિલકુલ વાર નથી લાગતી. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેના માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક બાઉલ સાબુદાણા લેવાના છે. સાબુદાણાને ધીમા ગેસે આપણે પાંચ મિનિટ માટે આ રીતે શેકી લઈશું. ધીમા ગેસે આપણે શેકવાના છે, તેનો કલર ના બદલાય એવી રીતે શેકવાના. પાંચ મિનિટ માટે સાબુદાણાને આ રીતે શેકી અને આપણે ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં શેકેલા શિંગદાણા આ રીતે લેવાના છે એક બાઉલ, તેને મિક્સચરના જારમાં અધકચરા ક્રશ કરી લેવાના. મિક્સચર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આદુ મરચાંની પેસ્ટ લઈશું અને સાબુદાણા ઠંડા થઈ ગયા છે તો હવે તેને પણ આપણે મિક્સરમાં એકદમ સરસ પાવડર કરી લઈશું. આ રીતે બાફેલા બટેટા લેવાના છે, તેને છીણી લઈશું. બટેટાને બાફી, છોલી અને થોડા ઠંડા થવા દેવાના, પછી આ રીતે મેશ કરી લેવાના. ત્યારબાદ તેની અંદર આપણે સાબુદાણાનો જે પાવડર બનાવ્યો હતો એ એડ કરીશું. એક બાઉલ સાબુદાણાનો આપણે પાવડર લીધો છે અને એક બાઉલ આપણે શેકેલા શિંગદાણાનો ભૂકો લીધો છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અમે અહીંયા એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, સિંધવ મીઠું, મરી પાવડર અને શેકેલા જીરાનો પાવડર લીધો છે. લીંબુનો રસ લઈશું અને થોડી અમથી ખાંડ લઈશું. ગળપણ જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ધોઈને સમારેલા ધાણા એડ કરીશું. તમે અહીંયા બાફેલા બટેટાની જગ્યાએ બાફેલા કાચા કેળા અથવા તો બાફેલા શક્કરિયા પણ લઈ શકો છો. બાફેલી અળવી પણ તમે લઈ શકો છો. જો તમે બટેટા ના ખાતા હોય તો તમે કોઈ પણ વસ્તુ એમાંથી લઈ શકો છો. આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. જો તમને એવું લાગે બરાબર બાઇન્ડિંગ નથી આવતું તો આની અંદર થોડું પાણી નાખી અને રહેવા દેવાનું, એટલે થોડીક જ વારમાં બધું પાણી એબ્ઝોર્બ થઈ જશે અને લોટ આપણો ઢીલો થઈ જશે. આ રીતે તેને થોડો થોડો લોટ લઈ અને આ રીતે તેને પ્રેસ કરવાનું છે. તમે જોઈ શકો છો, તમે કોઈ થાળીની પાછળ અથવા તો આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર અથવા તો પાટલી ઉપર પણ કરી શકો છો. આ રીતે કરી જો તમ એકદમ કોરું હોય અને ભૂકો થઈ જતો હોય તો પાણી નાખી અને લોટ ઢીલો કરી લેવાનો થોડો, પછી તેને આ રીતે કટ કરવાનું છે. તમે આમાંથી ગોળ ગોળ ટિક્કી પણ વાળી શકો છો અને આવી રીતે શેપમાં પણ તમે કટ કરી શકો છો. સાઈડ કટ કરી અને તેને ફરીથી આપણે ઉપયોગમાં લઈ લેવાની. આવી રીતે હવે આમાંથી ચોરસ આપણે પીસ પાડીશું. આ રીતે એક સરખા ચોરસ પીસ પાડી લેવાના અને તમે આ રીતે ચોરસ પીસમાં પણ તળી શકો છો અને તેના આવી રીતે બે ભાગ પાડીને પણ તમે તળી શકો છો. આ નાસ્તો દેખાવમાં જેટલો સરસ લાગે છે, ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગતો હોય છે. આ રીતે તમે બનાવી અને રાખી દો તો જ્યારે તમારે ખાવું હોય ત્યારે ગરમ ગરમ તળી અને ખાઈ શકો છો. આ રીતે બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ઘરે જો કોઈ ગેસ્ટ આવવાના હોય અને ફરાળ બનાવવાનું હોય તો તમે આ રીતે ફરાળમાં પણ તમે ફરસાણની જેમ બનાવી શકો છો. આ આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તમે જુઓ, તેનો અવાજ એકદમ સરસ આવે છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. અમે તેને ફરાળી શિંગદાણા, કોથમીર અને મરચાંની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એમનેમ પણ આ ખાઈ શકો છો. ચટણીની અંદર અમે શિંગદાણા, કોથમીર, મરચાં, લીંબુ અને થોડું મીઠું અને ખાંડ નાખી ક્રશ કરી લીધી હતી. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.